હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભીંડો. તો અહીંયા કોરો લસણવાળો ભીંડો બનાવીશું. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો અહીંયા આપણે ઘણી વખત બધા કડાઈમાં, કુકરમાં અથવા તો તપેલીમાં ભીંડો બનાવતા હોય છે. તો આપણે આજે કુકરમાં નવી રીતે વરાળથી આપણે ભીંડો બનાવીશું. તો અહીંયા વરાળિયો ભીંડો આપણે બનાવવાના છીએ. તો અહીંયા ભીંડો છે તે મેં અગાઉ ધોઈ અને 1-2 કલાક સુધી સુકાવા દીધો છે, એટલે કોરો થઈ ગયો છે. એટલે જે ભીંડો બનાવતી વખતે ચિકાસ આપણી થાય નહીં. ઘણી વખત ભીંડામાં ખૂબ ચિકાસ થતી હોય છે, પણ આપણે ભીંડો છે તે નવી ટ્રીકથી બનાવીશું એટલે ચીકણો થશે નહીં. અને ભીંડાનું આપણે આ રીતે મોટા ટુકડામાં આ ઊભી સિંગમાં આપણે કટિંગ કરીશું. તો અહીંયા આપણું ભીંડો છે તે 600 ગ્રામ જેવો છે અને તેનું કટિંગ સરસ એવું થઈ ગયું છે, તો એને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીં 10થી 12 જેટલી લસણની કળી છે, તો અહીંયા લસણવાળો આપણે ભીંડો બનાવીશું. તો આ ભીંડો રોટલી, પરાઠા અને જુવારની રોટલી સાથે ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. તો અહીંયા આપણે ખરલમાં વાટી લઈશું. તો અહીંયા આપણે કાઠિયાવાડી સ્ટાઇલથી બનાવીશું એટલે ખૂબ જ એવો ટેસ્ટી બનશે અને સ્મેલ લસણની આવશે એટલે ભીંડો બહુ જ ભાવશે. અહીંયા 3 ચમચી જેવું આપણે અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમારે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અને અહીંયા આપણે 2 ચમચી જેટલું જીરા પાવડર એડ કરીશું અને હળદર છે, હળદર પાવડર તેને આગળ આપણે એડ કરીશું વઘાર વખતે, એટલે તેમાં મેં અહીંયા કીપ્સ કરી છે. હવે અહીંયા આપણી ચટણી છે તે મસાલો તે ભીંડાનો બની અને રેડી થઈ ગયો છે. તો હવે એક બાઉલમાં કાઢી લઈશું. ઘણી વખત બહેનોને એવું થતું હોય છે કે ભીંડો છે તે બનાવતી વખતે ખૂબ જ લાળું થતી હોય છે, પણ તે લાળું ન થાય તો તેમાં તમારે ટમેટું અથવા તો તમારે લીંબુના 2થી 3 ટીપા છે તે એડ કરી દેવા, એટલે ભીંડાની ચિકાસ દૂર થઈ જશે. અહીંયા હું ટમેટું એડ કરું છું, તો જે ખટાશની સામે તમે ચિકાસ હોય તે દૂર થઈ જશે. તો અહીંયા આપણે ટમેટું એક જ એડ કરવાનું છે, કેમ કે વધારે એડ કરવાનું નથી, કેમ કે લસણનું ચટણીનો જે ટેસ્ટ છે તે જતો ન રહે એટલા માટે આપણે એક ટમેટું ખટાશ અને ખાટી મીઠું શાક બને એ માટે આપણે ટમેટું છે તેને એડ કરીશું. તમે ટમેટાની જગ્યાએ લીંબુ પણ એડ કરી શકો છો. તો હવે આપણે કુકરમાં ભીંડો નવી રીતે બનાવવાના છીએ. તો અહીંયા કુકરની રિંગ અને વિસલ છે તેને કાઢી લઈશું અને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીંયા આપણે એક કુકર લીધું છે, તેમાં તેલ એડ કરીશું. અહીંયા 600 ગ્રામ જેવો ભીંડો છે એટલે હું 3 ચમચી જેટલું તેલ એડ કરીશ, 3 પાવડા જેટલું, કેમ કે ભીંડો છે તે તેલ બધા વેજીટેબલથી વધારે ભીંડામાં તેલ જોતું હોય છે.
એટલે આપણે તેનો વઘાર કરી લઈશું. તો અહીંયા અડધી ચમચી જેટલું અહીંયા મેં રાઈ નાખી છે. તો રાઈ આપણી ફૂટી જાય એટલે આપણો અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણો વઘાર સરસ એવો થઈ ગયો છે. અને હવે અહીંયા ઝીણા ઝીણા ટમેટાં જે કાપી અને સોપ કરેલા છે તેને એડ કરીશું અને 2 મિનિટ જેવું તેને કૂક થવા દેશું. અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું એટલે ટમેટાં છે તે પીગળી જશે અને જલ્દી કૂક થઈ જશે. આ એની નવી ટ્રીક છે. તો અહીંયા આપણે લસણ અને જે પેસ્ટ વાટેલી છે તેને એડ કરી દીધી છે અને હવે આપણે આ જે ભીંડો છે તેને એડ કરીશું. અહીંયા મેં લાડુ બાળી નથી, ડાયરેક્ટ ભીંડો આપણે વરાળમાં બનાવીશું એટલે ચીકણો પણ સહેજ પણ થશે નહીં. અને વચ્ચે વચ્ચે 1થી 2 વાર આપણે જોતા રહેવાનું છે અને ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે. તો કુકરમાં તમે ક્યારેય ભીંડો ન બનાવે તો આ રીતે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને ચીકણો સહેજ પણ નહીં થાય, એટલો સરસ એવો બનશે. તો હવે અહીંયા આપણે કૂક થવા દઈશું. 5 મિનિટ જેવું થાય એટલે વચ્ચે વચ્ચે આપણે એકવાર ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, આ આપણો ભીંડો ઘણો 25% જેવો કૂક થઈ ગયો છે અને આ રીતે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો, ચીકણો સહેજ પણ નથી અને લાળું પણ નથી. તો આ રીતે તમે ભીંડો બનાવશો તો ખૂબ જ એવો સારો એવો બનશે.
બાજરાના રોટલા તમને જોવાનું કરતું.
હવે એને પાછું આપણે 3એક મિનિટ જેવું કૂક થવા દઈશું. કુલ 7 મિનિટમાં ભીંડો છે તે કૂક થઈ જશે અને ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે.
તમે જોઈ શકો છો, આ નીચે વરાળ નથી, અહીંયા યા વરાળ જ દેખાડવાની છે.
તમે જોઈ શકો છો, વરાળથી જ આ ભીંડો બને છે. તો અહીંયા આ વરાળિયો ભીંડો કહેવામાં આવે છે.
તો તમે જોઈ શકો છો, આ પાણી થઈ ગયું છે અને આપણો ભીંડો પણ સરસ એવો કૂક થઈ ગયો છે.
તો હવે આપણો ભીંડો અહીંયા બની અને ખૂબ સરસ એવો થઈ ગયો છે.
તમે જોઈ શકો છો, ચીકણો એકદમ આ રીતે તમે શકો છો.
તમે જોઈ શકો છો, તો સહેજ પણ ચીકણો નથી. હવે આપણે નીચે ઉતારી લઈશું.
એમ તો
હવે અહીંયા એક પ્લેટમાં એડ કરીશું.
અહીંયા આપણે ભીંડાનું શાક આ રીતે આપણે પ્લેટમાં એડ કરીશું અને એકદમ ટેસ્ટી એવું સારું એવું બન્યું છે.
અહીંયા આ રીતે તમે ભીંડો બનાવશો તો સહેજ પણ ચીકણો નહીં થાય અને ટેસ્ટમાં ખૂબ જ એવો લસણીયો ભીંડો બનશે.
તો તમે જોઈ શકો છો. અને અહીંયા મેં જુવારની રોટલી બનાવી છે.
અહીંયા મેં જુવારની રોટલી કરી છે.
તો આ રીતે આપણે જુવારની રોટલીને આ રીતે સાઈડમાં મૂકી દઈશું અને આ રીતે તમે જોઈ શકો છો, અહીંયા આપણે
તો અહીંયા જુવારની રોટલીમાં ખૂબ સરસ એવો ટેસ્ટી લાગે છે. તમે રોટલી પરાઠા સાથે પણ સર્વ કરી શકો, એટલો ટેસ્ટી છે. તો અમારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
જુવારની રોટલી અને આવો સોસ હોય તો બહુ ટેસ્ટી હોય છે.
બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે.
તો આ અમારો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને subscribe કરવાનું ભૂલશો નહીં.
Thanks for watching.
Thank you.